નમસ્કાર દર્શક મિત્રો, હું છું મમતા રાઠોડ. BTS news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનના લશ્કરને ધૂળ ચાટતું કરી દેનારા ભારતીય જવાનોના સન્માનમાં સમગ્ર દેશ સાથે સુરતમાં પણ તિરંગા યાત્રા યોજાઈ હતી, જે યાત્રામાં જોડાયેલી મહિલાઓએ માથામાં સિંદૂર પૂરીને ખુશી વ્યક્ત કરી હતી. ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનના લશ્કરને ધૂળ ચાટતું કરી દેનારા ભારતીય જવાનોના સન્માનમાં સમગ્ર દેશ સાથે સુરતમાં પણ તિરંગા યાત્રા યોજાઈ હતી. ત્યારે ભાજપ સાથે નાગરિક સમિતિ સહિતની એનજીઓ તથા પ્રબુદ્ધ નાગરિકોના આ આયોજનમાં ભાગળથી ચોક કિલ્લા સુધી યાત્રા નીકળી હતી, જેમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ સહિતના આગેવાનો જોડાયા હતા. જ્યારે યાત્રામાં જોડાયેલી મહિલાઓએ માથામાં સિંદૂર પૂરીને ખુશી વ્યક્ત કરી હતી તેમજ દેશભક્તિના નારા લગાવ્યા હતા. ભાગળ ચાર રસ્તાથી નીકળેલી યાત્રામાં ભાજપ પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી.આર. પાટીલ, સાંસદ, ધારાસભ્યો, મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન, પદાધિકારો, તમામ કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. આ તિરંગા યાત્રા માટે શહેરના તમામ વોર્ડમાં ભાજપ દ્વારા બેઠકો થઈ હતી. યાત્રામાં પ્રદેશ શહેરના હોદ્દેદારો, પૂર્વ હોદ્દેદારો, વોર્ડ સંગઠન, સેલ મોરચાના હોદ્દેદારોથી લઈને તમામ બૂથના કન્વીનરો, પેજ પ્રમુખો, તમામ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. નાગરિક સમિતિ દ્વારા આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ એનજીઓ, શાળા કોલેજોના વિદ્યાર્થીઓ, શિક્ષકો, તબીબો, બિલ્ડરો, વેપારીઓ જોડાયા હતા. તેમજ રાષ્ટ્રભક્તિના ગીત અને નારા સાથે યાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં કેટલાક રસ્તા ડાયવર્ટ કરાયા હતા. તેમજ આ યાત્રામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા જડબેસલાક સુરક્ષા ગોઠવવામાં આવી હતી. તિરંગા યાત્રા ભાગળ ચાર રસ્તા ખાતેથી નીકળી હતી તેમજ રાત્રે 8:30 વાગે ચોકબજાર ગાંધીજીની પ્રતિમા પાસે પૂર્ણ થઈ હતી. આ યાત્રામાં ભાગળ નજીકના કેટલાક રસ્તા ડાયવર્ટ કરવામાં આવ્યા હતા. યાત્રા મહિધરપુરા અને લાલગેટ તેમજ અઠવા પોલીસની હદમાંથી પસાર થશે, જેવી લોકલ પોલીસ પણ પોતપોતાના વિસ્તારોમાં બંદોબસ્ત માટે તૈનાત રહ્યું હતું.
માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે પહેલગામના બનાવ પછી જે સંકલ્પ કર્યો હતો કે આતંકવાદીઓને કે આતંકવાદોને ટેકો આપનાર એના આકાઓને કોઈને છોડીશું નહીં. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં આ દેશની સેનાએ દુશ્મનોના ઘરમાં ઘૂસીને જવાબ આપ્યો છે અને ભારતને કોઈ છેડશે તો એને છોડશે નહીં, આ મક્કમ નિર્ધાર એ મોદી સાહેબે આપ્યો છે. આપણા દેશમાં જ નિર્માણ થયેલા શસ્ત્રો અને શસ્ત્રો સાથે આજે જે રીતે આ યુદ્ધ આપણે જીત્યા છે, જે રીતે આપણે પાકિસ્તાનના દાંત ખાટા કર્યા છે, એના ઘરમાં ઘૂસીને જે રીતે આતંકવાદીઓના અડ્ડાઓનો સફાયો કરે છે, એના કારણે દેશવાસીઓનું મોરલ આજે ઊંચું છે. આ દેશ એક છે, અહીં રહેનાર તમામ લોકો એક છે, એ ફરીથી આ દેશવાસીઓએ દુનિયાને બતાવી આપ્યું છે.
આજે સુરત શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અહીંયા જોડાયેલા છે. વિશેષ વાત એવી છે કે વિભિન્ન સમુદાયના લોકો અખંડતામાં એકતાના મેસેજ સાથે આજે તિરંગા યાત્રામાં જોડાયેલા છે. માનનીય મંત્રીશ્રી, માનનીય ધારાસભ્યશ્રી, એમપીશ્રીઓ, મેયરશ્રી અને અન્ય પદાધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં સુરત શહેરના લોકો સૌહાર્દતા, અખંડતા અને એકતાના મેસેજ સાથે આજે આ તિરંગા યાત્રામાં જોડાયેલા છે.
રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો? સમગ્ર સુરતીઓ દ્વારા આજે ભાગળ ચાર રસ્તામાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે યુદ્ધ ચાલી રહ્યું હતું એમાં આપણી ત્રણેય પાંખ, નેવી, વાયુસેના, આર્મી અને બીએસએફ જે પરાક્રમ બતાવ્યું છે, તેમના માનમાં, તેમના સન્માનમાં, તેમનું આત્મબળ વધે તે હેતુથી તમામ સુરતીઓ આજે ભાગળ ચાર રસ્તા, આ એવી જગ્યા છે જ્યારે જ્યારે ભારતની કંઈ પણ વિજય થાય ત્યારે તમામ સુરતીઓ આ જગ્યા પર આવીને સેલિબ્રેશન કરતા હોય છે. આજે ભારતીય સેનાને આત્મબળ વધારવાના હેતુથી સમગ્ર સુરતીઓ આજે ભાગળ ચાર રસ્તા પર ભવ્ય તિરંગા યાત્રામાં જોડાવા આવ્યા છે.
સાહેબ, સોફિયા કુરેશી માટે તમે શું કહેવા માંગો છો?
સોફિયા કુરેશી માટે માન અને સન્માન છે મને.
આપણું નામ શું?
હું Asif Safibhai Bismillah, President, All Surat Memon Jamaat Association.
Sir, આજે શું કહેશો, આજે જે રેલી કાઢવામાં આવી છે, આ રેલીનો મકસદ શું?
આજની આ તિરંગા યાત્રાનું જે આયોજન કરેલો છે, જે આપણા સૈનિકોએ બોર્ડર પર આપણે કામગીરી દેખાડી છે અને એના બદલામાં આજે એ લોકોના સન્માનના અનુસંધાનમાં આજે જે આ તિરંગા યાત્રાનું આયોજન કરે છે, એના સ્વાગત અને એના સન્માન માટે અમે અહીંયા સમગ્ર મેમણ સમાજ અહીં ભેગા થયા છે.
શું કહેશો, આ યાત્રામાં મેમણ સમાજ બી જોડાયો છે?
હું સમગ્ર મેમણ સમાજ વતી ભારત દેશને અને અમારા લોકપ્રિય પીએમ નરેન્દ્ર મોદી સાહેબને બધાને શુભેચ્છા આપું છું અને આપણે કોંગ્રેચ્યુલેશન કહું છું આ જીતના બદલ.
સોફિયા કુરેશીના બારામાં તમે શું બે શબ્દ કહેશો?
સોફિયા કુરેશી અને વ્યોમિકા સિંહ, આ બંને અમારી દેશની સુપુત્રીઓએ અમારું સમગ્ર વિશ્વમાં નામ રોશન કર્યું છે.
સર, આપણું નામ?
Doctor Mahendrasinh Chauhan, eye surgeon, member board of management, Veer Narmad Sarv Gujarat University.
Okay sir, આજે જે રેલી કાઢવામાં આવી છે, આ રેલી શા માટે છે અને રેલીનો મકસદ શું છે?
રેલીનો મકસદ એ જ છે કે માન્ય આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતની જે નવી શક્તિ અને તાકાતનો પરચો વિશ્વના તમામ દેશોને મળ્યો અને જે છેલ્લા 40 વર્ષથી આતંકવાદના જે નુકસાન આપણને પહોંચાડી રહ્યા હતા તેને જડબાતોડ જવાબ આપ્યો. એના માટે તમામ લોકો આપણી સેના અને નરેન્દ્ર મોદી સાહેબની સાથે છે એ દર્શાવવા માટે અને વિજય ઉત્સવ મનાવવા માટે આજે સબ રેલીમાં જોડાયા હતા.
તમે સિવિલના ડૉક્ટરો છે, સિવિલની નર્સ છે, સાથે બધે આવેલા છે સિવિલનો.
હા, સિવિલના બે ઇકબાલ કડીવાલાના નેતૃત્વમાં 500થી 600 જેટલી નર્સ સ્ટુડન્ટ્સો તેમજ નર્સિંગ સ્ટાફ પણ હાજર છે. યુનિવર્સિટીના એનએસએસ અને એનસીસીના સ્ટાફ લગભગ 1500થી 1600 જેટલા વિદ્યાર્થીઓ પણ જોડાયા છે. યુનિવર્સિટીના પ્રોફેસરો પણ જોડાયા છે. એટલે કે આ બધા બૌદ્ધિકો સ્વયંભૂ જોડાયા છે.
એક બરોડાની એક દીકરી હતી, આખો ઓપરેશન પાર પાડ્યો છે. આ બે બે બહેનો માટે તમે શું કહો?
એના માટે સલામ, બસ બીજું કંઈ સલામથી વિશેષ એના જેટલા વંદન કરીએ એટલા ઓછા છે.
ઓકે સર, આપનું નામ?
Vice chancellor Shri doctor Kishorsinh Chavda, Veer Narmad University, Surat.
શું કહેશો સર?
આજે ભારતની પ્રજાને ખાસ કરીને દેશભક્તિ અને જે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ફક્ત 3 જ દિવસની અંદર પાકિસ્તાનના જે ભૂક્કા બોલાવી દીધા છે અને આતંકવાદના પણ ભૂક્કા બોલાવી દીધા છે, તેને માટે અને સેના માટે અને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને સાથે આ સુરતની જનતા કીડિયાળુની જે ઉપડી પડી છે અને યુનિવર્સિટી પરિવાર પણ ઉભરી પડ્યો છે, એ સૌને સેનાને માટે અને બંને દીકરીઓ માટે સલામ.
આપણું નામ?
મોહિન ચાંદીવાલા.
મોહિનભાઈ, તમે ક્યાં આવ્યા છો?
આ ભાગળ ચાર રસ્તા પર.
આજે શું દેશ માટે શું રેલીનું આયોજન કરવામાં આવ્યું?
આ તિરંગા યાત્રા છે ભાગલથી ચોક સુધીની, એને સંપૂર્ણ મુસ્લિમ સમાજનું સાથ સાકાર છે અને ભારત માતા કી જય, પાકિસ્તાન મુર્દાબાદ.
તમે કહો છો મુસ્લિમ સમાજ ક્યાં ક્યાંથી આવ્યા છે?
પૂરા ઓલ ઓવર સુરતથી આવ્યા છે, બધા સંપૂર્ણ સુરત સાથે છે.
જે નરેન્દ્રભાઈ મોદીએ જે યુદ્ધ છેડ્યો હતો, શું કહેશો એ માટે?
નરેન્દ્રભાઈએ પાકિસ્તાનને ઘૂંટણીએ પાડી દીધું છે. એ લોકો સંપૂર્ણ રૂપથી નસ્તો નાબદ થઈ ગયા છે.
તમારા બાજુમાં એક હિન્દુભાઈ બી ઉભેલા છે, એકતા, શું કહેશો એને?
હા, એ બિલકુલ છે, ઉભેલા છે. એ આમ ભાઈ ભાઈ છીએ અમે બધા એકબીજાના.
કે સર, શું કહેશો, આપણું નામ?
હા, મારું નામ દેવીલાલ પાલીવાલ છે. મેં અડાજણથી આવ્યો છું. આપણે રાષ્ટ્રવાદી વિચારધારા છે, હિન્દુ મુસ્લિમ અમે ભાઈ ભાઈ છે, બધા એક છે. मैं एक ही बोलना चाहूंगा यहाँ पे, सुनो विश्व के आका सुन लो, धरती के भगवान सुनो, जिसको ब्रह्मांड बचाना है वो भारत का ऐलान सुनो। भारत का स्वामी जिंदा है, भारत का पानी जिंदा है, जो लहू से टीका करती है वो हिंद जवानी जिंदा है, इसका सेनानी जिंदा है। युद्ध अगर थोपा हम पर, युद्ध अगर थोपा हम पर, आका धरती पाताल बना देंगे, अवनी अंबर क्या सारा ब्रह्मांड जला देंगे। कुछ कुछ दिनों का समय शेष है, होगा अंत कहानी का। कसम है बहनों, माताओं बहनों के सिंदूर की, सारी दुनिया देखेगी जलवा हिंदुस्तान का।
ભારત માતા કી
भारत माता की जय, जय हिंद, जय भारत।
જય જય જય.
Bureau report, BTS news channel, Surat.